કેટલી ગામની કુનરિયાની વસ્તી છે પાંત્રીસો ની વસ્તી છે સાહેબ ત્રણ હજાર પાંચસો રેશનિંગ ની દુકાન કેટલી છે એક છે સાહેબ અનાજ વિતરણ ચાલે છે હા એકદમ સરસ રીતે પતી ગયો સાહેબ બીજી તારીખે બધા બસો ને ચોસઠ પરિવારો ને વિતરણ થઈ ગયું વેરી ગુડ વેરી ગુડ હવે ગામમાં કોઈ ગરીબ માણસ રહી ન જાય કોઈ ભૂખું ન સુવે અને જે કઈ હોય એમને ધ્યાન દોરજો ગરીબ માણસો ની ચિંતા કરજો આવા સમયે બિલકુલ બિલકુલ સાહેબ અને ગામમાં કોઈ બીમાર નથી ને ના ના સાહેબ એકે બીમાર નથી અને સતત જ આપણા એમપીએચ ડબલ્યુ એફએસ ડબલ્યુ અને જે આપણો આરોગ્ય વિભાગ છે સતત ચિંતા કરી રહ્યું છે સરપંચના સંકલનમાં છે અમને ફોન પણ કરે છે ને આની ચિંતા કરે છે સાહેબ એક બીમાર નથી એટલે કચ્છમાં પછી કોરોના નું કોઈ આપણા ગામમાં અસર ન થવી જોઈએ જી બિલકુલ જરાય નહીં સાહેબ જરાય નહીં આપણે આજ દિશામાં ચિંતા કરીએ છીએ સાચું માનવું હોય તાત્કાલિક ડોક્ટર દવા બધું કરજો જી સાહેબ જી

અને બિલકુલ સંવેદનાઓ દાખવી તરત જ બે ચાર નિર્ણયો લીધા દુષ્કાળ પછી અતિવૃષ્ટિ મર્યાદિત રહેતા આવી પરિસ્થિતિમાં સાહેબ આપે પશુઓને પણ જે પચીસ રૂપિયા પશુ દીઠ જે જાહેરાત કરી છે સાહેબ તમામ રાજ્યના તમામ લોકો સાહેબ આપના ઋણી રહેશે ના ના મારું ઋણી ઋણ પૂરું કરું છું બધાનું